નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ઘોર કળિયુગ આવી ગયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઊંઘતા પુત્ર ઉપર કુહાડી વડે પિતાએ હુમલો કર્યો હતો, જેના કારણે પુત્રનું ઘટના સ્થળે મોત થયું છે અને એકનો એક પુત્ર મૃત્યુ પામ્યો છે. નવસારીના ખેરગામમાં વારંવાર પૈસા માંગવાના કારણે પુત્રની પિતાએ હત્યા કરી છે અને કુહાડીના ઘા ઝીકી માથાના બે ફાડ્યા કર્યા હતા. પુત્રની પૈસા માંગવાની હરકતથી પિતા કંટાળ્યો હતો અને મધરાતે ઊંઘમાં જ તેને પતાવી દેવામાં આવ્યો હતો. ખેરગામ તાલુકાના નારણપુર ગામે પિતા હેવાન બન્યો હોય તેવી ઘટના સામે આવી છે. પિતા ભગુ પટેલે આજે વહેલી સવારે 20 વર્ષીય પુત્ર ગણેશ પર ઊંઘમાં જ ઘાતકી હુમલો કર્યો હતો અને કુવાડીના ઘા માથાના ભાગે વાગતા ઊંઘમાં જ રામ રમી ગયા હતા. એ મામલે ખેરગામ પોલીસે ને જાણ થતાં પોલીસ તંત્ર દોડતું થયું છે. તો મિત્રો, હત્યાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. તારણની વાત કરવામાં આવે તો પુત્ર ગણેશ બેરોજગાર હતો અને અવારનવાર પિતા પાસે પૈસાની માંગણી કરતો હતો. પિતા ભગુ પટેલ લાકડા તોડવાની મજૂરી કરતા હતા, ત્યારે સંભવિત રીતે પિતા ભગુ પટેલ પુત્રની પૈસા માંગવાની હરકતથી કંટાળ્યો હતો અને આ પગલું ભર્યું હતું. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો.